પણ અત્યારે શરમ આવે
કે દાંત આવે નકરા કે માર નથી આવે.
બીજો હે.
હે?
દાંત આવે કે કે માર નથી આવે.
મહાદેવર, કેમ છો? હોપ કે તમે બધા મજામાં રહેશો. મજામાં મજામાં રહેવાનું. ફરી એકવાર અમારા નવા બ્લોગમાં આપણું હાર્દિક સ્વાગત છે. આજે છે શનિવાર, એટલે છે ને હું નાઇટમાં હતો, એટલે આખો દિવસ એમ હુવામાં જ રહી ગયો, કારણ કે મારે છે ને આજ બે દિવસ રજા છે. શનિવાર આજની અને રવિવાર બે દિવસ રજા છે, એટલે હું ઘરે હતો. અને છે ને જાગવું તો મારે મને એમ હતું કે છે ને પાંચ છ વાગે જાગીને ફોટા પાડવા હતા, પણ સોરી જગાણું ને અત્યારમાં જાગ્યો તો સાડા સાત થઈ ગયા ને જાગ્યો અને ફ્રેશ થઈ ગયો છે ને જો રાત પણ પડી ગઈ છે, અત્યારે અંધારું થઈ ગયું છે. જો મને એમ કીધું વહેલા જાગીને બહાર જાય, પણ જાગ્યો ને તો હાથ પડી ગઈ, બધાને જેમ હાથ વાગી ગયા, રાત પડી ગઈ છે ને તો અંદર થઈ ગયું શેરીમાં હતી બધું. અને ટપુ બેઠા બેઠા ફોન જોવે છે. હાય અય તારા બેન બોલાવો, હાલ બહાર નહીં જવું? તો એ બે ગઈ છે અત્યારનો. એ મને ક્યાર નહીં જગાડતો, હું જાગતો નહોતો. પણ એમાં એવું છે, એ છે ને ઘરે હોય એટલે તારે નીંદર ન આવે. હું નાઇટ ટાઈમ મને ઊંઘ આવે કે ન આવે? હે, હવે બે ગઈ છે ને તને છે ને અમારે જવાનું જ છે બહાર. રજા હોય એટલે મારે બહાર તો જવાનું છે. અને વીડિયો બનાવવા જવાનો હતો પણ જગાડો નહીં, કારણ કે નીંદર જેવી આવે ને એને વાત જ ન પડતો. બહુ એટલે બહુ નીંદર આવે. સારું હાલો, હવે છે ને બધા કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. લઈ લે બધી વસ્તુ. હાલે જો એ ફૂલદાણી લઈને આવી છે, મસ્ત લાગે છે, અસલ અસલ લાગે છે.
શેલા
અને જો તમે નીચે આવી ગયા, તમારા ફેન લોકો મળી ગયા. ભાઈ બંધ ઓળખે છો મને?
વોટ્સઅપ. હા, આ તે આગળ
ક્યાં રહેશો તમે? એવું છે, ક્યાં આગળ? એટલે આમ
આમ આગળ આવ્યો હું કઈ
હું પછી તમને કઈ તો બનાવજો, અત્યારે રહેવા દો, બધા ભેગા થાય પછી.
ના ના, હવે તો લઈ લે. હવે પછી બધા લઈ, તાર બર્થડે છે, હેપી બર્થડે.
હા, Thank you.
તે શું છે પાર્ટીનું હવે?
હમણાં દેવી. હાલો ઉભા
અરે હમણાં હવે
વાંધો ના,
રહો, ચોકલેટ લેતા હું.
એડાનું તહેવાર હોય.
તો ના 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 પછી વાત, અમે હમણાં આવીને ત્યારે. હો ને, સારું. આવી ગયા છે ને તો કુંભારની ના માટલા લેવા માટે. એટલે માટલી જોવે છે ને ગલ્લો જોવે છે. કયું માટલું લેવાનું? આ માટલું આ પણ આ કે આ લેવાનું છે.
હા
ગલ્લો લેવા હતા ને તો ગલ્લો કેટલા ગલ્લો
હમ હમણાં લઈ લો.
હા પણ લીધા હતા રેગ્યુલર છે, એ કે ગલ્લો નથી.
હમ
માટલું એ મસ્ત છે. કોલ ડિઝાઇન આપણે મસ્ત યુઝ કરવું ને.
આ ઈ જ કરું.
અહીંયા તો ટપ્પુ ગલ્લા કીધા આપણે નાના તો મોટા. અહીંયા તો આ ગલ્લો છે જો મોટો.
ઈને સામે છે.
એમાં કેટલા રૂપિયા? હે હા, એ લેવાનો હમણાં પૂછવા દે ભાવ.
ઈ રસ્તો. હાલો પેલા આ કરો.
ભાવ હરખા તો પૂછવા દે, પછી ખબર પડે ને. તો અત્યારે અમે ઘરે આવી ગયા ને ટપ્પુ ગોળી લઈને ગોળી લીધી, હારવાર જોઈને લઈ લીધો બીજો ગોળો. જો આ શું છે તમે ખાલી એકવાર જોઈ લો અગાઉ, એમ કોમેન્ટ કરી નાખો. ફેરવી તું લેને. જો એ આ ગલ્લો લાવ્યો ઓડે.
ઓવડો મોટો એક ગલ્લો લાવી છે. જો ગલ્લો ગલ્લો કદી એક નાનો હતો ને ગલ્લો તોડી નાખ્યો હતો, અત્યારે ઓવડો મોટો ગલ્લો લઈને વી આવી છે. એનો માટલા જેવો ગલ્લો, માટલું જ લાગે, નાનું માટલું. એમાં પાછા તો નીકળશે કેટલા ખબર? મહિને પચાસ સો રૂપિયા, દસ દસ રૂપિયા, પાંચ પાંચ રૂપિયા નાખે. એ ગલ્લો ભરવાના કેટલા વર્ષ સીધા ટપુ?
પાંચ વર્ષ.
હે, એ પાંચ સો વર્ષ આ ગલ્લો ભરવાનો છે, પછી ફોડવાનો ને આપણે જોયું હો ને. વાગી ગયા સાડા નવ ને તો ઘરે જવાનું, ઘરે બેસવાનું છે અને બહાર જવાનું દસ વાગે. તો બધા મળવા આવી જાય તમને બેન ને બધા.
હા
નીચે આયા હતા ને હમણાં કહેતા હતા ને કે હમણાં બધાને લેતા આવો.
એનો બર્થડે છે કે બર્થડે છે ને તો શું છે, કેક બેક નથી કાપવાની?
હા હા, આપવાની છે હમણાં.
એવું છે એમને. ઓલા કઈ જાય નો આવ્યા, વયા ગયા લાગે પાછા.
આવે હે હમણાં.
શરમ આવે, બીજું કઈ નથી એને. આમ આ આવ્યો, જો આવ્યો.
જો આવ્યા, વયા આવ્યો.
આ આવ્યો.
હા, આવ્યો આપણો હીરો. તો આવડો આપણને મળે.
એને શરમ આવે છે?
એને શરમ આવે, આને આને શરમ આવે ને તને શરમ આવે?
એને
ના, બીજો હે.
હે,
દાંત આવે છે, કે માર નથી ખાવું.
એમાં હેના દાંત આવે? આને શરમ આવે એમ નથી, આને તને શરમ આવે?
એને નથી આવે એમ ઈ આવે બોલે
બે જા બે જા, હું રહેતો આમ તારે આપણું છે એમ. આને શરમ આવે નથી, એમ તો બોલાવે એવું રહે ખબર ને હમણાં તારે
જા હમણાં નીચે હતો ને તો એ કહેતો હતો, કાને મેં કીધું તો આવું તાર મારા રે નો આવ્યો.
વિશાલનું કામ કેટલું હોય કે ફ્રી થોડો હોય તારી જેમ. હા પાડે, હા પાડે છે.
આખો દી પતંગ ચગાવવાની હે ને.
હજી વાર છે પતંગની કે.
આવી ગઈ બિચારી.
અત્યારે આવી ગયા છે મેં બહાર સૂપ પીવા માટે. ટપુ સૂપ લીધું, મેં સૂપ લઈ લીધું. તો અત્યારે આવી ગયા છે રાજમાં અમે. ગરમા ગરમ શિયાળામાં પબ્લિક છે કે નહીં? બરાબર પબ્લિક. આપણે આવતા તઈ નહોતો તઈ આપણે બે હતા.
આપણે આવતા તેનો દીદી ની બે
હજી તો થોડી ઠંડી પડવા દે, વધારે ઓછી પડે છે એટલે આને ચાલુ કરી દીધું છે પીવાનું. ખાટું છે, લીંબુ હતું હો ઉપર. હલે તો મજા લેવું. ગરમા ગરમ સૂપ આવી ગયું. હવે તને આપણે પી લેવી, પછી આવી આપણે બહાર. ગરમ લઈ જાઓ, ગરમ લઈ જાઓ ને બરોબર.
किसे दोन मिनिट आपण तिकडे घेऊया.
ફ્રી થઈ ગયા એમ ને આજે બે કાંઈ
એ હે દિવસની રજા તે એક હારે આવે તે બે દી રજા આવે, ન આવે તે પછી એક રજા ન આવે એવું હશે.
તમારે પણ હાલતા તે દિવસે મેળ આવી જાય.
તો બે ગયા તો હરી ગયો હશે એના ફ્રેન્ડના બર્થડે માં. ગટ્ટુ બધા થાય છે તૈયાર. હાય ગટ્ટુ, कहाँ जाना है? फिर तो फिर से फिर से वंस मोर.
હાય કર દે.
હાય છોટા વાલા, હાય કિતના વાલા.
हाय, कहाँ पर जा रही हो? कहाँ पर जा रही हो? એને નામ યાદ રહી ગયું, ચાણક્ય.
ચાણક્ય બે ચાલ નીચે બે જા.
मैं घर पे चले जाऊं पक्का ना? इसको लेके ना, इसको लेके जाऊं?
मेरे मेरे को लेके जाए क्यों?
विचार करे तो लेके जाओ इसको कि नहीं? पापा कहाँ गया तुम्हारा? पापा कहाँ गया?
બહાર બહાર ગઈ.
पापा कहाँ गया?
પાપા બહાર ગયે.
એ મસ્તી ચડી એટલે ચાણક્ય બેસવા આવી જાય. શનિવારે ટ્રાફિક તો ઓછી થઈ ગઈ મનોજભાઈ.
જો મસ્ત રામ ભજીયા વાળા આવી ગયા નવા નવા આજે.
મસ્ત રામ, મસ્ત રામ.
અમે ટેસ્ટિંગ એ કરી લીધું એની.
અમે ટેસ્ટ તમે હતા ત્યાં ટેસ્ટ કર્યો હતો ત્યારે?
ના ના, હું નતો નકરે મુહૂર્ત છે ને મનોજ,
એ કેટલે પણ જો
ને તો ઈ બંધ હતું ને
અરે એ આવ્યા ને પંદર પ્લેટો લઈને આવ્યા, બધાને ખબર. અમે તો ફૂલ ખાઈ ખાઈને આવ્યા, તો અમે તો કઈ ખાધું નતું. સિંગમે ખાધું, હરીએ થોડુંક, હરીએ નતું ખાધું. કા એક બે પ્લેટો જ ખાધી, મજા આવી ગઈ.
મુહૂર્ત થઈ જાય બટાકા વાળા નહીં આપ્યું પેલા મુહૂર્ત પેલા.
બટેકા વાળા પછી ખમણ.
ખાધા, ખમણ, સેન્ડવિચ જે બનાવે ને
અહીં એક હારું ચાણક્ય આવીએ ને એટલે ગમે એનું ઓપનિંગ હોય.
એટલે મનોજ ને પેલા ધરવું પડે એમાં <laughs> પેલા મુહૂર્ત અહીંથી.
એવું નથી, એને ખબર છે આ બધા ગ્રુપ વાળા બ્લોગર છે, એટલે અહીંયા પેલા દેવા આવે બધા.
હા, એટલે બ્લોગ માં લેવાના છે, આવશે તે બતાવશે તે.
બ્લોગમાં લેવાના જ છે આપણે. અને આપણે એવું કઈ એવું નહીં, બ્લોગ જો ક્રિશાનો છે ને, પણ ક્રિશાના બ્લોગમાં એકવાર આવી જાય એટલે ઘણું ફેમસ થઈ જાય.
હમ
તારા બ્લોગમાં તારામાં ફેમસ થઈ જાય.
ખાવાનું કાંઈ નહીં, ખાવાનું જ મળ્યું.
હા, એ કાલે તમારે શું પ્લાન છે?
સ્વાદ કેવો લાગ્યો?
કાલે ફરવા જવાનું બે નું?
કાલે ઘરે છે, તમે કહો.
ટપોડીને કાંઈ નહીં લઈ જવાનું, બે દિન રજા છે ને, હુર આવવાનું છે ને.
આજ આખો દી તો શું રહે એને તો એ જોતું હશે. એમ કે
હા, પણ એ ખા એ હોય હોય ને જાડી થતી જાય છે ને, તું પતલો થતો જતો.
એ વાત તું કેમ છે હું મને કહું તું હુતરે એમ કે કઈ નહીં તમે જાઓ, મને છૂટી આપે છે.
હા, કુંભકર્ણ ની બેન છો.
હા, હોવાનો તો જોતું હોય એટલે મળી આજ આખો દી હુતી.
મને કાલ કે ને કાલ હુઈ રે, હું બહાર તું હુઈ રે.
હા, હારું. એટલે એ ઓલા બહાર જાય ખસરો થાય નકરો. હા, પડી રહે તો ખસરો ન થાય.
હા, એ વાત
નીંદર વાળી ભાઈ હારી.
નીંદર વાળી બાઈ હારી, ખસરા વાળી ન થાય.
ના ના, ખસરો કરવા આવતી નથી.
કરાવું એ ખર્ચો
નહીં નહીં, કાંઈ ખાય નહીં, કાંઈ નહીં, પાણી બોટલ ન લઈ.
એટલું બધું
મારે એ ટપુ છે ને, તમે નવા ઘરે આવ્યા, હવે અમારું કઈક ગોઠવો. હાલો હવે,
શેનું ગોઠવું? ખાવાનું ને ખાવાનું ગોઠવાનું છે.
હાલો હાલો,
આજનો પ્લાન કરવાના હતા, આજનું જ આજનું જ કરવાના હતા અમે
આજ નો જ તે
હવે હુઈ ગયા ને તે થઈ ગયો, હાંજ પડી ગઈ.
ડાયરેક્ટ આજનું નક્કી કરવાના હતા.
એવું કાંઈ નહીં. હમણાં બે દિવસની રજા છે, ગમે ત્યારે બધાને ગેંગ ને ભેગી કરો પાછી,
કરવાનું છે બા. અરે બેંક એટલે બધા ટોટલ કોઈ બાકી એકડે એક થઈ ગયા સીધું છે.
નાઈટ ભેગી કરો પાછી આ વખતે.
ના ભેગી કરવી પડશે ને હવે.
અને હાવ સાદું
ખાલી આપણે ઓલો તીખારી ને ભાખરી.
નહીં, ઓળણ રોટલો, ઓળણ રોટલો.
એ કે એ
એવું તો
હા, એવું તો ખાતા જ હોય, કઈક અલગ
તને કહે એ કે કે હાવ હાવ મેં કીધું ખાલી તને તીખારી.
અલગમાં તો તમારે હે ને માર ખાવો છે
આપણે કેમ
તો ગાંઠિયાનું શાક ને ભાખરી.
હા બસ ગાંઠિયા શાક.
વિદેશમાં રહેતા હોય એમ કે આપણે ઘરે ખાતા જ હોય એવું. અમાર ઘરે રોટલા રોજ બને.
પણ એનું એનું અંદર એક અલગ બનાવશું એના માટે,
એના હાટું છે ને હારું બને તો એને નહીં દેતી, એને
એવું નહીં, જો
એને અલગ અલગ એને હાટું.
છે ને ગાંઠિયાનું શાક બનાવી દેજે, રોટલો
મારે ગાંઠિયાનું શાક તો હું ખાતો જ નથી, તો
હા બસ
બનાવી દેજે.
તીખારે ખાવ તો ગાંઠિયાનું શાક કરવું હોય.
બસ તીખારી છે, તીખારી કરી દેજે એક તીખારી બસ,
એક રોટલો ને તીખારી, બસ, બીજું કાંઈ નહીં.
કાંક મરચું વઘારેલું.
બીજું કાંઈ નહીં. છાશ.
મંચુરિયમ હાલો, વાંધો નહીં. મંચુરિયમ મંચુરિયમ મંચુરિયમ
હા મંચુરિયન, હા મંચુરિયન આપી દે. અરે મંચુરિયન આપણને લઈ દેવું તૈયાર.
અમે કઈ ખારું ખાઈ એમાં નજર ન નાખતા.
હજી ટેસ્ટ તો કરવો પડે ને.
નહીં નહીં નહીં,
હા,
ટેસ્ટ કરવામાં ધરે છે એટલો ટેસ્ટ કરી.
એ વાત આવી છે.
ટપુ સેનાના હાથે મેં એકવાર એને હુકી ભાજી આપણે પ્રોગ્રામ કર્યો હતો ને, જયારે એકવાર એ ખાધું હતું, તે પછી મેં ક્યારે કોઈ વસ્તુ ચાખી નથી.
અરે હવે અરે એ તો એ ખાલી સાખ્યું
હવે નેક્સ્ટ કઈ આઈટમ થાય ને હવે જોવાનું છે.
કાંઈક અલગ કરશું ખાવા માટે નવું.
કાંઈક નવું કંઈક કરો, નવું ન હોય તો કંઈક મંચુરિયન, પાઉંભાજી, ઢોસા ને એવું લાટ બધું પચાસ આઈટમ લઈ આવો.
જૂનું કરો. નહીં નહીં, એવું નહીં, એવું નથી બનાવવાનું મંચુરિયન ઢોસા ને એવું નહીં.
એવું તો અલગ
અને જરૂર પડે ને તો મનોજને ફોન કરજે, કામ કરવા આવશે.
એક કામ કરેલા ભાઈ.
ઈ આવશે હેલ્પ કરાવવા, કટિંગ કરાવી.
હા હે
પણ હું છોકરા ન્યા આવીને અમે તો ટાઈમ પાસ કે અમે તો બેહવાનું હોય,
નહીં, તને તને સ્પેશિયલ એક ને, હા એમ મનોજ એક ને બોલાવી લેજે.
તો મારી બાઈને લેતા આવું થાય હારવાર.
લે આની ભાઈ ક્યાંથી આવી?
ક્યાં ક્યાં છે ભાઈ? ક્યાં લેતા લોન્ચિંગ કરી નાખું.
એને ભાઈ
ન્યૂ
નહીં, મારે સૌરવ જોશી જેમ મારે એને ફેસ ઉપર માથું મોઢે જ રાખવાનું છે આપણે.
પછી હું એમ લખે ન્યુ એડ,
મોટો.
નહીં નહીં, જ્યાં સુધી મારા લગ્ન નો થાય ને ત્યાં સુધી ફેસ નથી બતાવવાનું કોઈના
બ્લોગમાં ન્યુ એડ.
ઓહો,
બ્લોગમાં.
હું બધાને દેખાડી દે, ઉપાધિ શું કરો?
નહીં,
અગાઉ તો લોકમાં જ આવી જાય.
એવું ન કરવાનું હોય,
કા
એવું જ હોય.
લગન થઈને આવે ને એટલે આપણે વિડીયો
સસ્પેન્ડ રાખવાનું હોય.
તમે કઈ નથી કઈ ઓલા
બનાવવાનો છે.
હું સ્ટાર છો, સ્ટાર છો, સ્ટાર છો, સ્ટાર છો, હું રાતે સમકો
અંબાણી ના કઈ છોકરા તે સસ્પેન્ડ રાખતા રાતે સમજે ઈ કઈ નો કહેવાય.
સ્ટાર છે star.
તાર હોય ને ગમે ત્યારે ફરી હોતે જાય,
ઈ જાય પછી.
ઈ જાય પછી.
હા, ઈ જાય, ઈ તો ઉપરથી નીચે.
એટલે આપણે પેલા એને બાઈને રિવીલ નથી કરવાની. હું પેલા એને છ મહિના સુધી વરસ સુધી માસ જ બંધાઈને રાખીને છેલ્લે મરી જાય ને તો પાછી એમને દેખાડ્યા વગર કાઢ નાખ.
Okay okay, thank you thank you.
પછી બદલાવાની ચીજ વાંધો નહીં, મોટું બદલી જાય કે.
હા, બ્રેકઅપ થઈ ગયું હોય તો વાંધો ન આવે.
પણ હું બધાને દેખાડી દે.
આવી જેમ બજરંગ જો અહીંયા તો હોર્ન વોર્ન વાગે છે, શું થાય છે?
એ ગાંડા થઈ ગયા એ લોકો અત્યારે.
એવું નથી, અહીં તો ગાડીઓ બધા મૂકી દીધી એટલે તો આગળ
પણ પણ શાંતિ તો રખાય ને બે મિનિટ માટે, એમ કે આવે છે.
બે નહીં તો ગાડી બધી ગાડીઓ કાઢવી કે નહીં તો બજરંગ ને આમાં સીધા છે એટલે એટલે બધા હોર્ન વગાડે, બીજું કાંઈ નથી. જ્યાં એકલો એક છે ગાડીઓ બધી તો ભેગી થઈ ગઈ છે. પણ બહુ હોર્ન એટલે બધા ન વગાડે ને, કોઈક એકાદા તો આવે ને, કે હાથે ન લઈ લેવાય.
કેટલું કેટલું ઘડીકમાં તો
એવું નથી, આ બાજુ ખાડા પાસ થઈ ગયા એટલે એવું નથી, કાંઈક રસ્તો બનતો હોય છે.
શું લેવા કર્યું છે?
આવી ગઈ છે તમે રિંગ રોડે ભજીયા ખાવા માટે. અહીંયા તો ડાયલોગ ઠોકે છે, ડાયલોગ ડાયલોગ ચાલુ થઈ ગયા છે. પહેલી વાર આવ્યો નહીં બહાર છે એટલે નહીં તો મને ગાંઠિયા આવી જાય ટપો તો ખાવા મળે. હાય, ટ્રાફિક કેવું છે?
શનિવાર છે ને આજ.
શનિવાર કે રાતે ટ્રાફિક તો બહુ છે. ગાંઠિયા ખાવા મળ્યા છે ને છાશ આવી ગઈ ને હજી બે આઈટમ આવે છે. શું આવે?
એક કુંભણી આવે છે ને એક મેથી આવે.
હું કુંફણિયા ખાઈ તો મેથી ના ખાઈ અને ન ખાતો ને પાર્સલ કરીને વહી જાય આમાં આમાં પેટર્નમાં ભરી દઈએ. હા ને, કુંભણી આવી જતા ને મેથીને આવી જતા. કુંભણિયા મેં ખલાસ કરી દીધા, મેથીને આવી જાય પાછા ચાર પડ્યા છે અને હજી ખાય છે. હવે પેટ ભરવાનું કઈ જવું જ ખાય?
મારે એટલી બધી કઈ ઈચ્છા નહોતી, મારે કઈ એટલી બધી ઈચ્છા નહોતી.
હે ના ના, હજી ખાવું હોય તો પેટનું ભરાવું. અરે એમ થાય થોડુંક મેથીને મંગાવી દો.
મારે પેટ છે હો.
મારે તો પૂરું થઈ ગયું. કુંભળિયા એટલે ખવાઈ જાય, ગાંઠિયા ખવાઈ જાય, પૂરું ફિનિશ ફિનિશ થઈ ગયું મારું ખાવાનું.
મારે ફિનિશ.
લેવું છે. તો મિત્રો ઘરે અત્યારે આવી ગયા છે ને વાગી ગયા છે રાતના બે. બરોબર બહાર ગયા હતા સાણે કે બે ને અત્યારે બે વાગી ગયા છે અને ટપ્પો જો સૂઈ ગયા હતા ઘરે આવીને. અને હું એકલો છે ને અત્યારમાં એડિટિંગનું કામ કર્યું, કારણ કે બ્લોગ એડિટ કરવો પડશે અને મિની બ્લોગ એ પણ બનાવ્યો એટલે એ એડિટ કરવો પડશે. ટપ્પો તો તો સૂઈ ગયું, થાકી ગઈ છે એટલે હું છે ને હોવાની તૈયારી કરું. એ પહેલાં મેં છે ને બ્લોગનો શોર્ટ લઈ લો અને બ્લોગ બનાવી નાખું અને એન્ડ કરી નાખું બ્લોગનો. શનિવારે તો આખો દી હોવામાં જ કાઢ્યો, નીંદર નથી આવતી મને. બે વાગી ગયા. મેં છે ને હવે બ્લોગ એડિટ કરી બધું કરી નાખું. અને કાલે સન્ડે છે, કાલે રજા હશે, કાલે હાવ ફ્રી થઈ, કાલે બ્લોગ પાછો નવો બનાવીશું. આજનો બ્લોગ છે તો અહીં એન્ડ કરું છું. અમારો બ્લોગ ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. બેલ આઇકન દબાવવાનું પણ ભૂલશો નહીં. મળીએ હવે આપણા નેક્સ્ટ બ્લોગમાં, નેક્સ્ટ એટલે કાલના બ્લોગમાં. Bye bye.